હા, ઘઉં તો જબરદસ્ત પડે છે. મારી માની છો કે નેવું તો મર્ડર કર્યા છે, પણ એકોણું આવ્યો તો એવું જ થાય છે. ત્યાં કોળું ને આ કોળાર આ ઊંધું કોળ મેલીને ભાઈ નાખું ને એવું થાય છે. પણ આમ હાથમાં કોઈ આવતો નહીં હમુરદો, નકર તો તો એનું ભોડું ફોડી નાખું ભોડું, પણ કોઈ આવતો નહીં હમુરદો. અને કોઈ બી આવે અલા પર તો અલા પર આવે એને કોળું માથા મેલ્યા રહવું નહીં. એ ચોથી આવ્યો લ્યા? ચમ આવ્યો આ હોમો?
હું તો ગોમાં આવ્યો.
આ હોમો હું આવું નહીં પડતો તું?
એ તે હોમાં આવતા હું તમે હું મોટી કરશો?
અરે તા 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 શું છે?
તન તમારું હો?
મારા હેતરમાં કોઈ ના કરતું નહીં, તને ખબર છે ને?
હા, તે તમારું કોઈ નહીં નીકળું.
આ મેલો ને હમણાં ભોડામાં હમું કોળો હમણાં ફોડી નાખ્યો ભોડું હમણાં. કરી આવતો ના ઓ થઈને.
એટલે એટલે દાદાગીરી નહીં કરો હશે ને એટલે.
અરે દાદાગીરી કરે કીધી તું?
હા, પણ
અરે નેવું મર્ડર કર્યો તો તને ખબર છે?
હા, તે નેવું મર્ડર, હા મર્ડર,
આ નેવું મર્ડર કર્યો તને ખબર છે?
હા, તે મીચો ના પાડી કરે છે.
હું જગ્ગુ દાદા, તું ઓળખે છે? મારા નામને ઓળખે છે? આ મેલો ને કેળે હમણાં કેળો કાપી નાખ્યો, કદી આવતો નહીં.
મોઢાથી તો મોશ મારે એવો લાગતો નહીં, પણ હવે મને જતું રહેવા દે કંથી જતા રે.
તું જતો રહ્યો નકર તારો હમણાં ઊભું તોડી નાખ્યો હમણાં.
હા, જઉં જઉં, હા, જ્યો જ્યો જ્યો.
આ બને ને આ તો અમે કદી ન્યા કરતો ના થાય ને. ઓહો, હું કીધું પાછું? હા રેડો આબા દે અમે
એવી કે જગ્ગુ દાદા એ આપણે મારશી તો નહીં કામ.
શી ખબર?
હવે કે હમ તો આપણે હોભળી લેવું.
હા.
હેડ
ચોથી ચો જો ખાલી
મારા કાકા બીડીએ લ્યા.
બીડીઓ લેવા એટલે હું હમાવ ભરતા નહીં તમે
હમ લો,
તે ચમ હું આયા તમે
હવે તો વાંચે ને જરા
ઓથન જતા હતા વાત તો મેલે ને કોળું બોસો ઉડાડી મેલે. હવે કદી ન્યાકળા તો ભારત તો આજથી ન્યા કરતા ના આવું કીધું.
નહીં ને કરી આવું. હા, ઓ ખબર છે.
હું કીધું લ્યા? બોલ નગર મેલ્યો હમણાં.
હા.
હેલ હેલ હેડવાન કરો, આવતા ના હમણાં મારી નાખજો જોનથી.
હારું.
શું કીધું?
હા.
હમણાં ના કરતા.
એથી વાઈ હતી જવા દે, એક તો ભરાવાની હશે શાક માર્કેટમાં, અને છોકરો હતો જોન તો રખડ રખડ કરે એ ઓ ની માય એવી શિખર છો જો. મને તો જવા દે. પેલું ભજન યાદ હતી ગાવા દે. છોકરો ભજનમાં નહીં જવા દેતો કે ચોય નહીં હલવા નહીં દેતો. એ રાતો અંધારી શકીને વાયક આયું.
એ બાપા,
શું છે લે તારે?
હું આખો દાડો ભજન ગા ગા કરો,
તે ભગત માણસ તો ભજન જ ગાય કે
આખો દાડો રખડવા જતા રહો. અમે ખેતરમાં હતા.
ના? તારે કોઈ નવાઈ નહીં કરી. હું કોઈ રખડવા નતો જો, હું કામે જતો થોડા પૈસા એક જગ્યાએ લેવાના.
આ બેથી બેથી ગાય ચૂંટવાનું હો
મેથી ચૂંટવાની જ છે, ચૂંટો છે એકલો ચૂંટો ભરાવાની છે બધાને.
નહીં ભરાવાની શાક માર્કેટમાં.
ઇન્દન તો ધૂળે ખાવા નહીં ઘેર તો.
તાની આકડે ભજન કરવાનું ચાલુ કરી દીધું.
હા, તે પણ ભગત માણસ તો ભજન ગાય. આ તુજે મેથી કેટલી અસલ થઈ છે, કેટલું કેટલો ખર્ચો કર્યો ખબર? ઉછીના પૈસા લઈ
ખર્ચો કરે પણ તમે રખડવા જતા રહો.
ચોય રખડવા નહીં ગયેલા છોકરા. તું બોલે ને તું હાલ આવ્યું તું, હું ભાળી રહ્યો તો તું ગામમાં પેલો પતંગ લૂંટતો હતો.
આખો ગામમાં રખડતા કોઈ મજૂર બજૂર કરે નહીં, મેથી નહીં ચૂંટવાની,
મજૂર તો હું કરી આવું હમણાં ગામમાં જઈને હાલ જ હમણાં.
ગંધ બજારમાં ભરાવાની હોય.
એ તો ગંજ બજારમાં નહીં લે, શાક માર્કેટમાં લે મૂર્ખા.
ઘરમાં કોઈ મેઠું નહીં, મરચું નહીં.
એ બધી તારે ચિંતા નહીં કરી, એવું છે તો આપણે ધૂળ ખાઈ લેવું.
અરે આયો નહીં જીજુ આવું તે.
એ તો આવશે આબુ છે ને કોઈ નહીં. હવે હું મજૂર તો કરી આવું હું. લે ફોન આવ્યો. ભાઈ
હલો,
આ શું કરો?
ચોકન છો?
આ વૈકન છોકરો ને બે મેથી આયા હતા.
મેથી વાઈ છે એમ?
ઓહો,
તેવું કરો છો મેથી
મેથી હવે શાક શાક માર્કેટમાં ભરાન વિચારીએ છીએ હવે.
ભરાવાનું વિચારો છો એમ? તે ભરાઈ કાઢો, ભાવ હાલ તો સારો છે.
હા તે ભાવ તો સારો. બોલો તમે ફોન કર્યો તો?
ફોન કર્યો તો યાદ કર્યા, મૂકી કીધું શું કર્યું છે મારું?
એ કોઈ નહીં, આ છોકરો બે આયા હતા વૈકન ખેતરમાં.
શું છો વાવેતર બાવેતરમાં સારું છે કા?
વાવેતરમાં તો કેવું પડે એમ નહીં, મેથી વાવી છે.
હું એમ કહેતો હતો કે મારા છોકરાને થોડો લગન જેવું છે, તે કીધું વેવાઈ ટેકો કર્યો તો કદાચ છે.
પેલો બીજો રે નહીં
ઓવા વિજો રહીને વાત તો હગું કર્યું છે,
તે વેવાઈ તો હાલ
તે તો કઈ વેવાઈ ઉચાવળ કરે છે, વેવાઈ ઉચાવળ કરે છે બરાબર. એટલે થોડું ઘણું જો કદાચ તમારા પાસે જો કદાચ પૈસો ટકો હોય કીધું હોય તો થોડા ઘણા હાલે, તમે પછી પાછા હાલો.
ટેકો તો કરો જ, પણ હવે શાક શાક માર્કેટમાં મેથી વેચીએ તાણે ટેકો થાય એવો હતો.
એટલે મેથીમાં તો એ તો કેટલી વી વીઘા વાય તો ત્રીસ વીઘા,
એટલી બધી નહીં, થોડી જ છે. ક્યાં અડધો વીઘો છે.
તે એમાંથી તો પૈસા અત્યારે તો શું આવું પૈસા એના એ મેથીના તો.
અત્યારે ભાવ છે તારે જો તો વસ્તી અત્યારે મેથી જ પેલી હોકતી હોય છે એટલે.
હા, શિયાળો છે ને એટલે મેથી મેથી વાત બધું ઉતારી ઉતારી ખાતી હોય ગોટા ને બોટા, એટલે વેપાર થતો હોય છે.
હા એટલે એ ટેકો તો હું કરું. આ સાઈડ આવતા આવતા નહીં કો અમારી સાઈડ
ના ના, આપવું છે, આ બે દાડામાં જ આપવું છે.
બે દાડામાં આપું
ઓવા, પણ તમે ગમે તે કરી અને કેટલો ટેકો કરશો એ મને કયો.
ટેકો તો હું હજી હાલ નક્કી કોઈ કહેતો નહીં, કેમ કે હજી આ મેથી પેલી કરી મજૂર કરીને પેલું એ કરું ને પછી.
આજે બધો વેવણ વેવણ ને બધો શાંતિમાં.
હવે તો શાંતિમાં જ છી કે.
હારું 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 હારું, હેડો હો.
એ હાર જલ્દી આવજો પાછા આવો તો.
એ હારું, આવું છું હો ને. હારું.
હા,
હા વેવાઈએ ફોન કર્યો હોય ટેકો કરવા માટે ને આપણા પાસે તો કોઈ હોય નહીં. હવે હું ટેકો કરશું વેવાઈને.
મજૂર કરી આવો તાણે ટેકો કરશું કે એમને હું
મજૂર તો હું કરી આવું, પણ તું એકન રહેતા ને એટલી ઘર આવે કોમ કર બધું. હા રખડો નહીં લે, મજૂર કરવા જાઉં તને ખબર નહીં પડતી.
પણ રખડવા ના જતા હતા.
એના મોટા બોલ બોલ કરું.
હા જો, હા હા, મારા બાપો રે મજૂર કરવા નહીં જાય, આખો દાડો ગોમમાં રખડ રખડ કરશી. પેલા વેવાઈને કીધું હે કે પૈસાનો ટેકો કરશી, પછી એમને હું પૈસાનો ટેકો કરશી? હવે ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં અને જતા રહે કે મજૂર કરીને હાલ આવું. આવશી વેવાય આવીને ઊભા થઈ જાય, પણ હેરા નહીં આવું એવું જ લાગે. પણ આ મેથી કેટલી બધી આવી હે. એ તો મેથી તો વેચશું તાણે પૈસા આવશે કે એને તો પૈસા આવશે નહીં. વેવાઈ વેવાઈ આવે ને તો હું કહું હેડો, વેવાઈને કહું ને ઘેરે કહું. વેવાઈનું કહું કે તાન તો ટેકો શું કરું રે, આખો દાડો ગામમાં રખડવા જતા રહી અને કે કે હું હાલ આવું મજૂર કરી. વેવાઈને મારે કેવું કે તમે ઈવન વિશ્વાસ ના રાખતા ને તાર વિવાહ અધૂરા આવે તો એ ઓન લીધે રહો ને તો તમને કોઈ કશું નહીં આલો. અને તમે કે મારે વિવાહ કરો ને તે હાલશી ટેકો કરશી પૈસા વેચીને મેથી, પણ એ આયા જ નહીં. હું આ તો ઘેર કહી દેવું છે. મેથી ચૂંટી રહેવા આવ્યો અડધું પેલું પહોંચીને તો હજી મારા બાપો આયા નહીં અને વેવાઈના ટેકા કરશી. ઓ એમાં લુગડો નહીં કે દાગીના નહીં, આવી જાય કે હલો કે વેવાઈ કે તમે ટેકો કરશું, પછી મેથી વેચીને હું ટેકો કરો? હવે અમારો લુગડાય નહીં અને આખો દાડો ગોમમાં રખડવા જતા નહીં.
અલ્યા હું બાકી એકલો એકલો
તો તમે હું આખો દાડો ગોમમાં રખડ રખડ કરો?
રખડા નતો જેલા મજૂર કરવા જતો, મજૂર પોચ કર્યો હતી કે હવારે આવશું કી સાત વાગે.
આ તો મેં એકલા જ અડધું પૂરું કરી નાખ્યું.
હા તો તને બધું કરી નાખ્યું પૂરું થયું, એકલો આપડે મજૂર રહેવા જ નહીં.
ઓય લુગડો નહીં લઈ આવતો, કોઈ દાગીના નહીં લઈ આવતો.
તારા તો હજી હાલ પહેણવું છે તે તારા દાગીના લુગડો જોવું છે.
અમારે તો વિચારતા જ નહીં.
શું વિચારવું તારા?
હવે વેવાઈનું બેવાઈનું વિચાર વિચાર કર્યું,
વેવાઈ ને એવું ના કહેવાય, લે વેવાઈ તો આપડા હારા માણસ છે યાર. એ તો
આખો દાડો વિચાર લઈ લઈ રખડો રખડ કર્યું મગજમાં.
હા તું બસ હવે આ થોડું ચૂંટી લે આટલું ને પછી ઘેર આવી, હું ઘેર જવા છે, મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો મારે.
આખો દાડો ચા ચા પી પી કર્યું કે આખો દાડો ભજન ગા ગા કરો જોન તે રખડ રખડ અને કે ભજનમાં જવા નહીં દેતો. હું ભજનમાં જવા દઈએ, આખો દાડો રખડવા જતા રહો. આટલે.
આ વળી જોતી આવે છે મારી માની છોકરા
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
સાઈડમાં સાઈડમાં સાઈડમાં
એ હમણાં જ નહીં હોય છે વચ્ચે રસ્તો કોકનો રોક્યો ભાઈ.
સાઈડમાં સાઈડમાં. તું હજી મારું નામ બોલશે સાઈડમાં.
તે સાઈડમાં હોય તે હું રસ્તો તો આ બાનો છે વાત કરો આજે.
આ હમણાં કોળું મેલીને બોલતું ઉડે સાઈડમાં
તે સાઈડમાં આ તો રસ્તો છે થોડો તમારો વાત કરો હવે.
સાઈડમાં. ચમ તમારો એટલા
અરે એમાં હાગાનો હાગા એમાં ફોન કરીને બોલાય છે એમ એટલે.
આ ગરમી કરે હમણાં એક કોળો મહિના જો હમણાં હા મહિના જો જોનથી તું હા ખા તને આલું.
અરે આ કોળી કને બતાવું તું ભાઈ? હા, એટલે હવે હોટું છે દેખાત નહીં લે. કોળી કને બતાવું તું ભાઈ? આ એકથી હોટા ભાજી ના હે હમણાં.
અરે તને બતા મેલ તો ખરો હમણાં મહિના જો હમણાં એક કોળો.
આ જો કોઈ કરો તઈ હેડવાન કરો છે તમે આઘુરે આ તમે આઘુરે.
તું હેડ હેડ તું તું હેડ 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 વચ્ચે બાઈક સાઈડમાં.
ઓ મારા મારા હાગાએ મને પેલે લેવા બોલાય એટલે આગો કરી નાખો તમને તમે હજી ઓળખતા નહીં પા.
તારા હગો તારા હગો જીયો.
અરે મારો હગો ગમે તે હોય, મારા હગા નો ભમરો છે, એને મને ફોન કરીને બોલાય તો હવે હને ગરમી કરી જાવ તો એની હેડવાન કરો આમ.
હું શું નામ છે તારા હગાનું? આ ભમરોજી ભમરાજી ભમરાજી પેલા પૂછાય નહીં હેડું
અલ્યા ભાઈ રસ્તો નથી તું જાની એમાં મૂડ બગાડવાનો અત્યારે હજી.
તું જોકે નકરનો પાળી ગયો.
આ કોઈ નહીં હતી ધપતો નહીં અગડે ઓય હેડ
તું હા ખા તને આલુ હું તું હા ખા. એ આવું તો ભમરાની કેમ તું હા ખા તારું કરી નાખ તું.
ખબર પડતી નહીં.
હા ખા, હા ખા, તું ભમરાની કેને આવું.
કોકના રસ્તા રોકો, કોક હારા કોમ માટે.
હા હા, તું હા ખા, આય તું આય આય ભમરાની કેને, ભમરાની કેને આય.
હા, આવી જજે, આવી જજે, બીવા તો નહીં, આવી જજો. કોક હારા કોમ માટે તો રસ્તા રોક્યો છે એમ
હા તું આય હેડ, હું ભમરાની કેને આવું. હા ખા.
હેડ્યા આયા હોય કણ. કોક હારો કામ કરતા કરવા દે કે કોકને રસ્તા રોક્યું ઉપા. ભાઈ, આ તો મારે આખો દાડો ફેલ થાય મને લાગે. અલે ભાઈ, કોઈ દેખાતો નહીં ને મને ફોન કરીને બોલાયો હો તો જ્યાં છે શી ખબર. એટલે ભમરાજી, લે કોઈ ઘેર તો દેખાતું નહીં. અલે આ મરે.
હા હા વેવાઈ,
અલે તમે તો
લે બેહો બેહો.
હું બે હવે હમણાં કંટાળી ગયો આવતા આવતા હું કારણ
તમ કંટાળી ગયા તે. એ છોકરા પાણી લાવજે.
આ આવતા હતા આમ હેરાન હેરાન થઈ ગયો.
અમારી આવે એટલે જ હેરાન થઈ જવા કુ તમે.
અરે હું હેરાન હેરાન એક જણું વાયકણ શીખું કોક મરી દઉં શીખર મને કે હું માથા ભારે અમારા ગામમાં શીખર કોણ હતું? હાય બેહો કે કેમ બેહતા નહીં તે તમે?
કેવું ચા હા તો કેવું ચાલે કયો?
બસ શાંતિ છે મારે તો. બોલો, અને હું એવું વાત કરી તમને સેટિંગ કરી તમે?
અરે કશું જ ખરા યાર, હાલ પૈસા નહીં એટલે શાકભાજી પેલું ભરાવું તાણે લાવું.
અરે તારા નંબર ફોન કરીને હું કા બોલાયો તને તમે?
મીમ નહીં કીધું કે તમે આવજો, તમે કેમ હું આવું મૂકું વેવાઈ આવતા જ મારે તો હું વાંધો ભાઈ.
પણ હું તો કીધું પૈસા જેવા સેટિંગ કરી આલી, મારે એક તો અવસર આવીને ઊભો થઈ ગયો, હું કરું ભલા આદમી?
સેટિંગ તો હું કરી આલું તો.
કરી આલો, ગમે તે કરો સેટિંગ.
હું વાત કહું, અરે હું તો પૈસા છે આ મને કોઈ લુકવા નહીં લે, દાગીના નહીં કે વેવન ટેકો રાખો દે, ફર ફર કરે ગમમાં.
હા ચમ? અલ્યા ભાઈ, મને તો એમ કઈ ગયા કે હું પૈસા આવે, મને એમ કહેતા હતા. અરે
તો હોભળી લે કીધું,
કરી આલો કોઈક સેટિંગ થાય એમ મને પૈસાનું.
હા માર પાસે તો નહીં પણ ઉછીના પાછીના કરી આલું તાણે એવું થાય.
આખો દાડો ભજન ગાવા જતા રહી.
ભાઈ પડશે જ ભગત લાગી એટલી
એ તું એક કામ કરજે,
હું કોણ કરું?
કાકા જો રસ્તા ઉભા ને તો ભજન ગાવાનું ચાલુ કરી દે.
તે ભગત માણસ હોય ભજન જ કોઈ તાનું કરે વાત કરો હતી
અમે કેટલી મેથી મી એકાદ કે મજૂર કરા દો, રસ્તા મળો તો ભજન ગા ગા કરે.
ત્યાં તે હવે ઈવન તો ઉંમર થી હવે બધું તવા કરીને આલવું પડે વાત કરો હતી.
સવાજી એક સારું ભજન આપડે ઘઉં
તે ગોક ભજન ગાતા હોય તો
જો કઈ દઉં
ઉભા હા કા ભૂલી ગયો હારું શું હતું.
જોશો ને નતો કહેતો હું.
અરે આ ભક્તિ કરો તો ભજન નહીં આવે તો ભજન હું?
ઉભા હા આવડ્યું આવડ્યું આપડે દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ
હા બોલો.
હા એ એવમ પટેલ ભગત થઈ જશે.
ભાઈ.
ના ના, અમે તો ભગત કદી ના જઈએ, ભગત તો આર્યા છે.
તારે અમે હગું એ કરવા બાકી અમે અઢાર હરીએ
તમારે હજી જ્ઞાની ઉંમર પર તાર હગું તો હું લાવે તો એવું કઈ ચિંતા કરો, પણ હાલમાં પૈસા સેટિંગ કરાવડાવો તો ગમે તે
પૈસા
પૈસા તો એ
કરો
એમાં ખબર.
એ તો કઈ પૈસા મારા વાળા. તું જા પેલી મેથી લેતા વેવાઈ માટે જા, તું જલ્દી જા મેથી તું જા.
લેતા જ હેડજે, મારે હેડવું હવે ટાઈમ થઈ ગયો છે.
થેપલો ખોય જાડા ખોય થોડાક
તાણ આ અરે પેલો તો છોકરો ચેટલા રે મેથી લેવા ગયો તો.
આવશે.
આયો લે મેથી.
અલે અરે
આ હું લઈને આવ્યો લે તું?
તમે નથી કીધું મેથી લેતા?
હા, એટલે આ ચાર ડોકા નતા કીધા લે, આટલી આટલી વધાર થોડી
આ તો મેથી લાયો તે લસકો લાયો.
મેથી તો નહીં લસકો.
હા, આ આટલી મારું કરવાની. આ તો કળીમાં પેલી એ ના થાય મારે.
તો એ નાહી દે. અરે તું છોકરા તું વધારે લેતા અત્યારે મગજ ના ખા, ખોટું હમણાં મગજ તોય જ હમણાં
વાત કરો હતી. ઓને મને લાગે હગાની વાત કરી એટલે પેલે મત નહીં થઈ ગયા. અરે
એવું જ લાગે. છૂટ્યા તમારે
લે પરસો ના આવું છૂટાઈ યાર, કંટાળી ગયો. પેલા આવતા આવતા હેરાન હેરાન થઈ ગયો રસ્તામાં. તો નથી વાત કરું.
પણ હું કરવા હેરાન થઈ ગયા
અલ્યા હેરાન રસ્તા જતા તો રસ્તા ખરાબ નહીં, એક બધું માણસો એ ખરાબ તમારે તો.
તમે? એટલે શું થયું?
તમારા ગામના માણસો કેમ આવા પાછા?
તમે એટલે શું કર્યું? તો હથિયાર તો હોય
અરે હજી હોમું તમારા રસ્તે હેડ્યા હતા તો મને કોળું લઈને હોમું થઈ ગયા.
કોણ?
શીખર કોણ હતું? જગુ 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 કરતું હતું શીખર. મને તો મેં તો ભમાઈ બે વખત નાખ્યું હેઠું. હું એટલે એને કોઈ ડોન નહીં કોઈ વાત કરો હતી.
અરે હું ડોન નહીં હોય ને એવું મર્ડર કરે યુવાન નામ જગતજી.
એ નેવું નેવું બટાકા તમે એનાથી ડબલ બસો કર્યા, એને જો ખબર હઈ.
વેવાઈ સાચું કહું તમારથી મોજે મરાય નહીં, તમે યુવાન છે તોય મારી નાખતા ને.
હા, અલ્યા નાખ્યો હેઠો રસ્તામાં ખબર નહીં એને તો મને ઓળખતો નહીં હજી.
અરે વેવાઈ તમે શું કર્યું? તો ખતરનાક માણસ છે, ચિત્તી દન તો જેલમાં જઈ આવ્યો.
તે ખતરનાક હોય તો હું કરું વાત કરો હતી. ઓય મારા રસ્તામાં આડો આવે થોડો ચાલતો હોય કોઈ મને અને મારા ગરમી કરતો હતો
એ તો આડો તો હાપે આવે પણ એના કોઈ ના કે આ તો ખતરનાક માણસ યાર. જેટલી વાંધો ઉંમર નહીં ને એના પેલા તો યાર જેલમાં જઈ આયા.
એવું છે.
તાન હું અરે તાર ઉપરાંત કરજો હજી ઘેર ખોટું.
અલ્યા હા, અલ્યા તમે હું બીવાઈ મરી આ બાજુ ખાલી કોણ છે?
અરે યાર તારે જતા રહો, મારે ઘર ખોવડાવશે તારે યાર, મારે ઘરે ના.
પણ તમે તમે હવા બીવા તો તમારે ઘર લઈને બેઠા થઈ જતા જીવતા છે ઈવન ભાડી.
હા તો એ તો જીવવું પડે પણ બીકથી જીવ્યા એ તો ખતરનાક માણસ છે, તમે જોતા નહીં.
તે પેલી મેથી તો લેતા, મેથી લઈને દઉં વાત કરો હતી.
હા તે અરે યાર તમે મેથી લે જાઓ પણ પેલો અમારો જીવ લઈ લે.
પણ એને ના શું આવે?
કોક આવત છે લે જાણે.
ઓય કોઈ આવે ના.
એ ભમરા, આ તારો એ કઈ છે? ઉઠ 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 ઉઠ.
જગતજી જગતજી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ જગતજી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. તું થયું પણ એ વેવાઈ ગયો પેલો બીજો જન માર્યો.
તારા વેવાઈને લાય, તારો વેવાઈ જોજો જોજો, લાય લાય, તારા વેવાઈને લેતો આય.
આ પણ જો વેવાઈ પેલો
લેતો ના મહિના ખુદ આજ તને, આજ તને મહિના તારા વેવાઈને લાય.
આ પણ મારું મીવ કર્યું પણ વેવાઈ માર્યો મને કે પેલો જો તો બીજો પણ એ તો બાજુ ગમનો ઈનું ઈનું લઈ જતા હતા.
મને મને લાફો મારીને આવ્યો તો મને બોલા બોલા, તારા વેવાઈને લઈ આવ્યો છું. આ બાઈક કેનું છે? આ બાઈક લઈ જા નહીં ને, તારા વેવાઈને છેતરીને બોલાવજે.
હા એના હું છેતરીને બોલા એ તો કાલ જ કાલ જ કાલ જ બોલાવી દઉં પણ અમન જવા દે.
ચાને બોલાય કે કે હાથું કે પગ ભાઈ નાખું છું.
એ તો એ કાલ બોલાય ને તાર મહિના ખબર છે, પણ અમન જવા દે નહીં બોલો.
બોલાવવો પડશે તારા વેવાઈને, કાલ તને મહી નાખ્યું.
આ તે તાર એનું બાઈક એ તો એ પીછે ધન શિખર તોય જતા રહો કે જગત જતા રહો કે યાર.
વેવાય તારો છે કે કનો છે? બીજા કનો વેવાય છે? તી બોલાય છે ને આવ્યો છે,
આ એટલે હીરો તો ટેકા પૈસા ટેકા કરવા પેલું એટલે મારું.
એને ખબર નહીં બી નેવું મર્ડર કરવાની ખબર નહીં તમને?
આ આ મેં કીધું તો એને પણ એ તો શિકાર શું કરીને તો કેમ ઈ તો.
હારો વેવાઈને તારા વેવાઈને બોલાવજે ને કે તને બોય રવા નહીં દઉં.
હા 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 તારે હાલ જતા રહો
શું કીધું? હા જાહેર કુટર બુટર ના હાલતો અમે એને બોય આયા.
તે ચાલ લઈ જાઓ લઈ જાઓ તાર મારે નહીં જોતું એનું કુટર.
હટ કે કુટર ને કુટર લઈ દઉં છું.
એ આવવાને એટલે બોલાય તું. હા ખા તો કે મને મારી ગયો છે. આય તું આય, તને આલું હું કુટર આલું અને તને પછો કઈ નાખો. હા ખા, અબ્બા દે એને. એને કોળું વાજુ ના વાજુ ને મહી નાખો, હમુડો મહી નાખો. આવું છું હું.